ગુજરાતમાં સુરતના લોકો દર વર્ષે વિદેશમાં પોતાના પરિવાર અને મિત્રોની સાથે ફરવા જતા હોય છે, ત્યારે હાઈ કમિશનર ઓફ શ્રીલંકાના અગ્રણીઓ સુરત શહેર આવ્યા હતા અને કેવી રીતે ભારતના લોકો શ્રીલંકા આવી શકે છે અને મોજ માણી શકે તે બાબતની તમામ વિગતો જણાવી હતી.
નમસ્તે, મારું નામ માલકમ પંડોલ છે. હું Travel Agent Association of India South Gujarat ચેપ્ટરનો chapter chairman છું. આજે આપણે ડાયમંડ સિટી સુરતમાં High Commissioner of Sri Lanka doctor આવેલા છે. એને મારા હિસાબે તો લગભગ ચાલીસથી પચાસ શ્રીલંકાના એજન્ટો આવેલા છે અને અમે લોકો એઝ એન ટ્રાવેલ એજન્ટ એટલા ખુશ છીએ કે આ લોકો સાથે એક ટુ એક હંમેશા ફોન પર વાત થાય, ઈમેલ પર વાત થાય, તો કોઈના પર ભરોસો હોતો નથી કે ભાઈ, આજે ઈમેલના એટલા ફ્રોડ થાય છે કે સામેવાળો કોણ છે. તો હવે આજે એ લોકોને ચાન્સ મળશે એજન્ટોને સુરતના અને કે ઓકે, ચાલો ભાઈ, દિલમાં કન્ફર્મેશન આવી જશે કે ભાઈ, કોઈ સામે જુદા કન્ટ્રીમાં બેઠેલું છે. એટલે એ લોકોનો ખરેખર ઘણો ઉપકાર માનું છું કે આટલું બધું, આટલા બધા એજન્ટને સુરત લાવ્યા અને તે માટે એનો ઘણો ઘણો ઉપકાર છું. વધુમાં થોડું શ્રીલંકા માટે બોલીએ. મેં જેમ પ્રેસ કોન્ફરન્સમાં પણ કહ્યું તેમ, શ્રીલંકા એક મારા હિસાબે એવું કન્ટ્રી છે, હું તો ઘણીવાર જઈ આવ્યો છું, એવું કન્ટ્રી છે કે ખાલી હિન્દુઇઝમનું નથી, પણ તમે હિલ સ્ટેશન જે નવારા એલિયા, ત્યાંથી સીધા તમે નીચે દરિયા પર આવી જાઓ, તે ચારેક કલાકમાં તો તમે આવી જઈ શકો છો. ને બનટોટા પણ, બનટોટા મિની ગોવા જેવું છે. ગોવા તો નહીં કહી શકાય, પણ મિની ગોવા જેવું છે. અને નવારા એલિયા તો ખરેખર રિયલી એકદમ સોજ્જું અને સુંદર હિલ સ્ટેશન છે. તમે બે દિવસ, ત્રણ દિવસ ત્યાં હોટલ્સ પણ બ્રિટિશર્સને પોર્ચુગીઝના બનાવેલા હોટલ્સ ત્યાં આગળ છે. શું વધુમાં કોલંબો આવો, Colombo is an good destination. તમે ત્યાં આગળ કેસિનોસ પણ છે, તેમાં પણ તમે એન્જોય કરી શકો. વધુમાં વધુ બીજા કેન્ડી એવા જે ડેસ્ટિનેશન છે, જે ધર્મ પ્રત્યેના ડેસ્ટિનેશન છે, જ્યાં આગળ નવારા એલિયામાં આપ જોશો તો નવારા એલિયામાં હનુમાનજીનો એક પગ છે, જેમાં એનો ઇમ્પ્રેશન પડ્યું છે.
જી સાહેબ, વર્ષ દરમિયાન કેટલી મોટી સંખ્યામાં ભારતમાંથી લોકો ત્યાં જાય છે?
કોવિડ પહેલાંની હમણાં થોડું ઓછું થઈ ગયું છે. કોવિડ પહેલાંની વાત કરું છું તો વરસ દરમિયાનમાં મારા હિસાબે અમારા જે ટાઈના આમાં જે એમાં તેમાં મારા હિસાબે તો ની નીને દસ લાખથી ઉપર તો શ્રીલંકા જતા હશે, કારણ કે શ્રીલંકા નિયરેસ્ટ ડેસ્ટિનેશન છે. એમાં હવે તો સ્પાઇસ જેટ ચાલુ છે કોલંબો જવા માટે, ઇન્ડિગો ચાલુ છે, શ્રીલંકન એરવેઝ ચાલુ છે, એર ઇન્ડિયા ચાલુ છે ને બે કલાકમાં તમે કોલંબો પહોંચી જઈ શકો છો.